જય શ્રી કૃષ્ણ મમ્મી. આજે સોરી હો, મોડું થઈ ગયું બહુ, આઠ વાગી ગયા ને મારું ધ્યાન જ ન રહ્યું. રાત્રે મોડા સુતા હતા ને. હું ફટાફટ ચા ભાખરી તમારા માટે બનાવી દઉં છું. મિતને તો હમણાં થોડીક વાર રહીને બનાવી દઈશ, એ હજી ઉઠ્યા નથી ને એટલે હમણાં હો તમારા માટે બનાવી દઉં.
રહેવા દે, મારી માટે અત્યારે નહીં બનાવું. હમણાં મીત ઉઠે ને એટલે ભેગા પી લઈશું, ચાલશે, વાંધો નહીં, કઈ ઉતાવળ નહીં કરવી.
ના મમ્મી યાર, આટલું લેટ થઈ ગયું છે, તમને હું બનાવી દઉં ચા ને ભાખરી.
ના ના, પણ આપણે જોડે પીશું. આજે હું ભગવાનનું નામ લખું છું બેઠા બેઠા, હમણાં હારે પીશું હો.
સારું મમ્મી.
હો.
જમવાનું બની ગયું છે અને રોટલી જ બાકી છે, તો હું ફટાફટ તમને ગરમ રોટલી ઉતારી દઉં, તમે જમવા બેસી જાઓ.
ના ના, કઈ ઉતાવળ નહીં, હમણાં બધા ભેગા જમીશું.
અરે પણ મમ્મી, મિતને લોકો તો બહાર ગયા છે તો એ મોડા આવશે, તમે તો જમી લો.
કશો વાંધો નહીં, હમણાં ભેગા જમીશું. તાર પપ્પા આવશે, મીતે આવશે, પછી ખાઈએ. મારે કઈ ઉતાવળ નહીં, તમ તાર પછી રોટલી કરજે હો.
સારું.
આ મારી બેટી કઈ ઓછી નહીં. આ છે ને મને કાં તો શાક રોટલી ખવડાવી દે ને પછી અંદર બીજું કઈ ખારું ખારું બનાવીને ખાતા હોય, એટલે હું છે ને એમની જોડે જ ખાઉં, ખબર તો પડે શું ખાય ને મને આપે.
મમ્મી, હું ને મિત છે ને સાંજે હોટલમાં જમવા જવાનું વિચારીએ છીએ, તો તમે આવશો કે હું ઘરે તમારા માટે જમવાનું બનાવી દઉં?
હા. ના ના, વાંધો નહીં, ક્યાં કુટારો કરવો, એ તો આઈશ, ભાવતું નહીં પણ છે ને બે કોળિયા ખાઈ લઈશું તો.
અરે પણ મમ્મી, તમને નથી ભાવતું તો હું ઘરે બનાવી આપું જમવાનું.
અરે પણ ના આવે છે ને, ખોટો કુટારો નથી કરવો, હું થોડું જે ભાવશે એ ખાઈ લઈશ. આમ થાય આપણે બહાર જતા નહીં, હું ક્યાંય આવતી નહીં, તો ખાઈ લઈશ થોડું. હો.
સારું, હું એવું કરું છું, હું છે ને ફટાફટ અ, કપડાને એવું બદલી લઉં, મીત આવે ને ત્યાં સુધી તૈયાર થઈ જાઉં, તમે તૈયાર થઈ જજો.
હા, વાંધો નહીં હો.
એ હા.
આ છે ને બહાર જાય ને એટલે છે ને આ છે ને મીતને નકરા કાન જ ભરતી હોય, એટલે છે ને જોડે જવું ખબર તો પડે. અને ત્યાંથી પાછા બીજે ક્યાંક રખડવાય જતા રહેતા હોય, એટલે જોડે જ જવાનું. અરે કોનો ફોન આવ્યો? અરે આ તો આરતીનો ફોન છે. હલો.
હલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
કેમ છો?
બસ મજામાં છું જો.
શું કરતા હતા?
કઈ નહીં, આ બેઠી બેઠી ભગવાનનું નામ લેતી હતી જો ને, નકર આપણે તો આડા આવીએ ઘરમાં.
કેમ?
શું કેમ, આ તારા આ તારા ભાભીથી હું કંટાળી ગઈ છું બોલ.
કેમ મમ્મી, શું કર્યું ભાભીએ?
અરે સવારે નવ વાગે દસ વાગે જ્યારે ઉઠે ત્યારે ચા આપે, એવું નહીં કે ટાઈમે ચા આપીએ. બપોરનું ખાવાનું તે છે ને બે બે વગાડે અને મોઢું બગાડીને આપશે ખાવાનું. અને આજ તો કે હદ કરી નાખી બોલ. સાંજે છે ને હોટલમાં ખાવા જવાના છે લોકો, તો મને શું કહે કે મમ્મી કે અમે હોટલમાં જઈએ છીએ, તમે તમારું બનાવીને ખાઈ લેજો કે. મેં તો કીધું કેમ, મને મન ના થાય બહાર જવાનું, કોક વાર ઘરે કઈ ના બનાવે કઈ દિવસ સારું, અને હોટલમાંય મન ના લઈ જાય, અને પાછા બનાવીને ના જાય, એમ કે તમારું જાતે બનાવી દેજો, તો મને કેવું થાય બેટા બોલ.
મમ્મી, એવું ના હોય.
અરે એવું જ કરે છે, તું તો એમનું જ ઉપરાણું લેતી હોય છે જ્યારે હોય ત્યારે. મમ્મીનું તો ઉપરાણું લેવાનું જ નહીં, તને તો તાર ભાભી જ હારા લાગે છે.
મમ્મી,
હા બેટા, ચલ કાલે વાત કરીશ હો, મૂકું.
અહીંયા મમ્મી, તમે આરતી દીદી સાથે શું વાત કરતા હતા?
હા. હું તો કઈ નહીં, ખાલી એમ એનો ફોન આવ્યો હતો, ઘરની વાત કરતી હતી ખાલી.
પણ મમ્મી, મેં સાંભળ્યું એ તો કંઈક અલગ જ સાંભળ્યું. તમે બધી મારી વાત કરતા હતા કે હું તમારી સાથે વર્તન સારું નથી કરતી, તમને સારું ખાવાનું નથી આપતી.
અરે ના, તારે સાંભળવામાં ભૂલ થઈ હશે, એવું કઈ નહીં કીધું મેં.
મમ્મી મમ્મી મેં સાંભળ્યું કાંઈક બીજું, પણ હું એટલું જ કહેવા માંગીશ કે તમે મારા વખાણ ના કરો ને તો કાંઈ વાંધો નહીં, પણ મને બદનામ તો ના કરો. હું તમને જેટલું રાખું છું એના ઉપર તમે પાણી ફેરવી દો છો. મમ્મી, તમે કેટલું જુઠ્ઠું બોલો છો. મેં આવું કાંઈ કર્યું નથી. આ તો મેં આજે સાંભળી લીધું, નકર આરતી દીદીને તો એવું જ થતું હશે ને કે હું એમના મમ્મીને સાચવતી જ નહીં હોઉં. આવું વર્તન તમે કરશો મને એવું વિચાર નહોતો આવ્યો ક્યારેય. દરેક વખતે દીકરા અને વહુ જ ખોટા નથી હોતા, ઘણીવાર વડીલો પણ આવું ખોટું વર્તન કરતા હોય છે.